નમસ્કાર, આપ જોઈ રહ્યા છો swarnim samachar. છોટાઉદેપુર નગરપાલિકામાં પચીસ વર્ષ બાદ ભાજપનું શાસન, પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તુફા મકરાણીની બિનહરીફ વરણી કરાઈ. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્ઠાવીસમાંથી ભાજપને આઠ, સમાજવાદી પાર્ટીને છ, બસપાને ચાર, સર્વ સમાજ પાર્ટીને ચાર અને કોંગ્રેસને એક તેમજ પાંચ અપક્ષ ઉમેદવારો ચૂંટાઈને આવ્યા હતા. સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપના આઠ સભ્યો ચૂંટાયા બાદ સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી અને અપક્ષો એમ એક પછી એકે ભાજપમાં સામેલ થતા ભાજપના સંખ્યાબળ વીસ થયો અને આજે ભાજપના મેન્ડેટ મળ્યાથી પ્રમુખ પદ ઉપર મંજુલાબેન કિશનભાઈ કોલી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તુફા મકરાણી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. દશાંશ બે પાંચ વર્ષ બાદ છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બનતા સાંસદ જશુભાઈ રાઠવા સહિત ભાજપના આગેવાનો જીતને વધાવવા પાલિકા પહોંચ્યા અને પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સભ્યોનો ઉત્સાહ બમણો થયો હતો. ઝફર મકરાણી, છોટાઉદેપુર.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે ઓગણીસો છન્નું પછી ઓગણીસો પંચાણું પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોલી અને આદરણીય પરવેજભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ છોટાઉદેપુરની નગર જનતાનો પણ આભાર માનું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે એ વિકાસ યાત્રામાં સહભાગી થવા અને છોટાઉદેપુરને વિશેષ લાભ મળે એના માટે કરીને આ વિસ્તારના તમામ આગેવાનો કટિબદ્ધ છે અને આ વિસ્તારના આગેવાન તરીકે હું છોટાઉદેપુર નગરના તમામ નગરજનોનો પણ આભાર માનું છું અને આદરણીય કોર્પોરેટરશ્રીઓ અને તમામ નગરજનોને અભિનંદન આપું છું અને આદરણીય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને તેમની સમગ્ર ટીમ ખૂબ કુશળ કામગીરી કરે અને નગરનો વિકાસ કરે. એના યશસ્વી મુખ્યમંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે અમે નગરનો વિકાસ માટે અમને મળ્યું છે, એના માટે અમે નગરનો વિકાસ કરીશું. અમારા સંસદ જસુભાઈ સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, ભૂપેન્દ્રભાઈ, નગરના સભ્યશ્રી, નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો બધા મને સાથ સહકાર આપજો. નગરને ડેવલપ કરીશું, સારું ને સુંદર બનાવીશું. ભારત માતા કી જય.
રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી, ઉપપ્રમુખ તરીકે પરવેજ મુસ્તુફા અલી મકરાણી મારી વરણી થઈ છે. તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ, માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ, જિલ્લાના તમામ હોદ્દેદારો, મારા મોટા ભાઈ સમાન સૌરભભાઈ, મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું ને ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા, તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે ઓગણીસો છન્નુંથી રોકાયેલી હતી, એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકોને બતાડીશું. વિકાસ, છોટાઉદેપુર નગરના વિકાસ માટે અમે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે અને એનું પરિણામ ટૂંક સમયમાં તમને જોવા મળશે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા.